બધીને વાત ન કરી શકો એ તમારા મિત્રને વાત કરી શકો. કૃષ્ણ ને સુદામા જેવી મિત્રતા હોય ને ત્યાં મારો ભગવાનનો વાસ જરૂર હોય. ત્યાં તમારા રૂપિયા કામ ન આવે સાહેબ. અડધી રાતે ફોન કરો ને કે મારા બાઇકમાં પેટ્રોલ ખાલી થઈ ગયું છે, ત્યારે આવા ભાઈબંધ યાદ આવે. એક ફોન કરો ને એટલે તરત આવી જાય સાહેબ. એના માટે બે લાઈન ગાવી છે તારે. હોના રૂપિયા જોવે ના પૈસા, ના રૂપિયા જોવે ના પૈસા, ભાઈ હો તો યસુ રે સા. હો ના રૂપિયા જોવે ના પૈસા, ના રૂપિયા જોવે ના પૈસા, ભાઈ હો તો યસુ રે સા. ઓ તું સાથે તો ડર હોય કેસા, તું હામે હોય તો મારે ડર છે ના, ભાઈ હો તો પલાણી જૈસા. હા યસુ, હા હા, હેપી બર્થડે મારા કલેજા કલેજા.
તાર કહેવાનું યાર.
હા બકલા, હા બકલા. હવે મારા ભાઈને બોલાવી લો અને પછી બે ભાઈ અમે ઘડીક વાતો કરી લેવી. એ રૂપલા, હવે હાલો આય, હાલો આય બેટા, ક્યાં હલવાનો મારો ભાઈ? આમ નહીં, હવે બોલાવો જ પડશે.
લે લે ઘડી ખુરશી.
આજ તારો ભાઈ લો બોલાવે નાનકા આવજે રે. હે આજે તારો વીરલો બોલાવે રૂપલા આવજો રે.
એ આવો વીરા વાડીની મોજાર, રતનો બોલાવે રૂપલા આવજે. હા વીરા, હા હા.
હે આજે રતનો બોલાવે રૂપલો આવ્યો રે.
હા વીરા, હા વીરા.
એ આવ્યો વાડી ઉમોદાર, આવ્યો વાડી ઉમોદાર રે, આજે રતનો બોલાવે રૂપલો આવ્યો રે.
બાપો બાપો બાપો.
હે આજે રબારી ચાલો રે ગવર્ધન ચારવા રે.
હાલો.
હે રબારી ગાયું નો ગોવા, રબારી ચાલો રે બકરા ચારવા રે.
જય હો.
હે આજે આગળ રબારી, પાછળ બકરા રે.
હા વીરા, હા વીરા.
હે રબારી ગાયું નો ગોવાર, રબારી ગાયું નો ગોવાર, આગળ રબારી, પાછળ બકરા રે.
આવી આવી. હે આજે ટેકરીએ ઉભો રે વીરલો વાટુ રે જોવે.
હા વીરા.
હા વીરા. હે આજે ટેકરીએ ઉભો રે વીરલો વાટુ રે જોવે. તો એના ભાઈ.
લાડીવા ટેકરીએ ઊભો રે વીરડો વાટું રે જો. એ જય ઠાકર ભાઈને જય ઠાકર.
એ જય ઠાકર ભાઈ.
જમણો હતો હમણાં.
એટલે આ જ્યો તો થોડા ગામતરા કરવા ભાઈ.
ગામતરા કરવા.
હા,
ગામતરા કરવા ગયો તો
ગામતરા તો કરવો પડે ને, તને ખબર.
આમ ઓલો બાર ગામનો પટેલ ખરો ને,
હા, વાંધા વૈસકા પાર તો પાડવો પડે ને ભાઈ.
વાંધા વસકા, અહીંયા ઘરમાં મોટો ડખો કરી ગયો હે, તો અહીંયા બારના વાંધા વસકા પાર પાડવા જા.
હા, એટલે ઘરમાં વળી શું ડખો થયો પાછો?
તને ખબર નથી?
શું વળી
લે તાર ભોજે કીધું ના ગયા નથી, જ્યાં હશે
ક્યાં ગયા? પણ ક્યાં ગયા એ તો હોય ને, ક્યાં ગયા બોલો?
ક્યાં જાય, પિયરમાં જ જ્યાં હોય તઈ હું
એવું છે? એમાં હું હતું તેડી આવી જાય પછી.
તેડે મેર ના આવતો ને, બે વાર જી આવ્યો ભાઈ.
એવું હે?
હા,
પણ તાર ભાઈ જાય એટલે પતી જાય ભાઈ.
હે એવું છે.
હા હા, શું તારા ખરા તડકાનો પાછો યાદ કર્યો ભાઈ?
મેં કીધું હમણાં થોડોક વરસાદ બરસાદ સારો પડી ગયો હે દિવાળી ઉપર, તો પછી આપણે આણા બાણા તેડી આવી ને.
એવું કરવું હે?
હા, હમણાં હું વેવાઈનો ફોન આવ્યો હતો.
એવું હે?
હા, અને આપણો છોકરો છે ક્યાં?
ક્યાં મોકલો તે એને?
વાડીએ મોકલો તો.
વાડીએ તો ન જ્યો હોય, વાડીએ ન જ્યો હોય.
હે, અને આજ ગાયું ભેંસુમાં જ ગયો. ગાયું ભેંસું આમ જો ને બધી આ આડી નવરી ચેક બેઠી હે.
ઈ રખડું હે, ચેક રખડતો હોય છે.
એવું હે?
હા,
બોલાય તો ખરી,
કા તાર બોલાય નહીં આવે એવું એમ?
મારે બોલાય ન આવે ને, બે દી રિયાણો હે.
હમણાં તારે જો ને તું બરડાટીમાં તો આવે ના આવતો.
એવું એમ ને?
હા,
આ એમ કાકાનો બર્થડે એમ કે કેક બેક લાયો નહીં તે રિયાણો હે.
એવું છે?
હા,
એ સાચી વાત. કાકાને લઈને આવવું પડે ને, છોકરાને ચોકલેટ બોકલેટ, ચોકલેટ બોકલેટ તો લાવવી પડે ને છોકરા હાટુ.
શું કરે હવે? હા તો બોલાય, હાલ તું છોકરાને બોલાય.
હે આજે હે કાકા રે બોલાવે ગીગલાયા રે. હે આજે વાડી ઉજાર કાકાને બોલાવે ગીગલાયા રે.
આજે દીકરો આવીને કાકાના ચરણે.
વાહ, છોકરો સુધરી ગયો.
આજે દીકરીઓ આવીને કાકાના ચરણે.
એ હો વાગડો ખા.
એ તો માસુરે વડિયા કા દીકરીઓ એ કાકાના બોલાયા દીકલાયા રે. જય ઠાકર કાકા, જય ઠાકર અંબા.
જય ઠાકર બટા.
એ જય ઠાકર બેટા, જય ઠાકર.
શું બોલાયો અત્યારે?
આમ થોડો કોરો આવતો રે, મને વાત કરવાની મજા આવે.
બોલો.
આ બાજુ આવતો રે. તું હતો ચા?
હું ખીજડી હનુમાને ગયો હતો.
એટલે લે.
એટલે આને કોઈ
તમે મોકલો તો ત્યાં.
તને વાડીએ મોકલો તો.
તો હું વાડીએ જતો કાકા.
વાડીએ ક્યાંય નતો, ખોટું બોલમાં.
એ વાડીએ જતો.
વાડીના મેં ચારે શેઠા ફીંદી લીધા, એક શેઠે નતો. તું હતો ચા?
હું કુંડી આડો હતો કાકા.
કુંડી આડો, કુંડી આડો શું કરતો હતો?
ગારાનો હાંડિયો બનાવતો.
એટલે આ ગારાનો હાંડિયા જેવડો થયો નથી, હાંડિયા બનાવતા જ શીખે. ત્યાં ગાયું ભેંસું કેમ નથી ગયો?
આ બપોર પછી રજા જેવું હતું ભાઈ આપણે.
આપણામાં રજા આવે બેટા?
નો આવે?
નો આવે. આ ગાયું ભેંસું ભૂખી મરે બેટા, આપણામાં કોઈ દી રજા નો આવે.
જીવ રજા નો આવે.
નો આવે.
રવિવાર હતો તો રજા રાખી દીધી.
માં હેલા, તે તને વાંધો હોય તો આ ગાયું ભેંસું જાતો નથી એમ તો.
હું એટલા ધામથી મારા કાકાએ રહું.
હા,
મારા કાકાને મારા વગર નો હાલે, મારે એમના વગર નો હાલે.
હા,
તો મારી વાત બધી ખબર તો હોય જ ને મારા કાકાને.
તાર કાકાને બધી ખબર. હેલા, તને શું ખબર હે?
એટલે કઈ ખબર નહીં હોય તો હું તને કહું ને.
તે આ છોકરું ખોટું ન બોલે, મારું છોકરું કદી ખોટું ન બોલે.
એટલે આ ખોટી ન હોય. એટલે આ તું જે હોય વાત આજ તારે આપણા સામે આમ કહી દે, પણ એમાં શું મજા?
આપણને ન કહો, તમને કહું.
આ તો મને કે, મને ક્યાં કીધું છે?
હા, મને કહી દે, મને વાંધો શું હે તને?
તમને ન કહેવાય, તમને કહેતા શરમ આવે.
કા બોલો લો, એક તો શરમનું પૂછડું પાછું.
શરમનું પૂછડું પાછું.
મારા કાકાને ખબર તો હોય જોઈએ ને.
આ ભાઈ, એક બાજુ તું વઈ જા. હાલે મને કહી દે, હાલ તું જે હોય કહી દે.
એ હા, તમે સમજો કાકો ભત્રીજો આમ ખૂણામાં જઈને વાતું કરી લો પેલા, જાઓ પછી મને કહેજો હું વાંધો હે.
હાલ હાલ, મને કહી દે, હાલ તું તાર જે હોય.
હે આજે ગીગલો રે કહું ને કાકા સાંભળો રે. એ મારો ગીગલો રે કહે ને કાકા સાંભળો રે. કરું મારા દિલડા કેરી વાત, કરું મારા મનડા કેરી વાત, મારા કાકા આજે ગીગલો રે કહું ને કાકા સાંભળો રે.
વાહ મારા સુનિતા.
હા બેટા, હા.
એ એવી ગાયું રે વેચીને મુજને વહુ લાવી દો.
હા
એ તમારી ગાયું રે વેચીને મને વહુ લાવી દો. લાવી દો ને નાનકડી વહુ, લાવી દો ને નાનકડી વહુ, મારા કાના.
હા, શું કે છે? આ ગઈ વેચી દે, ભેંસી વેચી.